નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર દોસ્તો. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે N M M S બે હજાર પચીસની તૈયારી ફૂલ જોશમાં કરાવી રહ્યું છે. ત્યારે આજે ટેસ્ટ નંબર સત્તરમો એટલે કે પ્રતિબિંબનો આપણે ટોપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ઝડપથી આપણે આજના પરીક્ષાની જે બાવીસ બે બે હજાર પચીસના રોજ પરીક્ષા છે એના આપણો આજનો ટોપિક પ્રતિબિંબ વિશે ચર્ચા કરીએ દોસ્તો. એ પહેલા આજને મગજમારીનો પ્રશ્ન દોસ્તો, જો એક બરાબર ત્રણ હોય, બે બરાબર ત્રણ હોય, ત્રણ બરાબર પાંચ હોય, ચાર બરાબર ચાર હોય, પાંચ બરાબર ચાર હોય તો છ બરાબર કેટલા? કમેન્ટમાં તમે દોસ્તો મને જવાબ જણાવો. વચ્ચે હું તમને ગમે ત્યારે એનો જવાબ આપી દઈશ. ચલો ત્યારે ઝડપથી જઈએ. પહેલા દોસ્તો, તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. જે પણ બાળકોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે એ લોકો વિડીયોને લાઇક કરીને યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે જોઈએ દોસ્તો, ગાઈડ એપ્લિકેશનમાં ઘણો બધો ખજાનો છે, તમારે લૂંટવાનો છે. તમે જેટલો લૂંટશો એટલો ઓછો છે દોસ્તો. અને અંદર તમારી હવે નજીકની જે પણ પરીક્ષાઓ આવે છે બધી સ્કૂલની, એ બધાનું મટીરિયલ તમને એ બધું ફ્રી ઓફ કોસ્ટ દોસ્તો, કોઈ પણ ચાર્જ વગર બધું તમને મળી રહેશે દોસ્તો. તો ઝડપથી જઈએ દોસ્તો. એ પહેલા દોસ્તો પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ જોવાનું, G U I D E લખવાનું અને આ સિમ્બોલ વાળી એપ ડાઉનલોડ કરવાની. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને શેર કરો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ના ભૂલો અને વિડીયોને લાઇક બને એટલે જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજના આગળના વીડિયો તરફ. પ્રશ્ન નંબર એક છે દોસ્તો આપણો. આ જે આકૃતિ છે પ્રતિબિંબ, એટલે કે આની આકૃતિ પડછાયાનો આકૃતિનો કેવો પડે, અરીસામાં આકૃતિ જોઈએ તો આપણને કેવી લાગે દોસ્તો. આ વચ્ચે અરીસો છે, તો જ્યારે પણ આવી આકૃતિ પૂછાય ત્યારે આખી આકૃતિને ઉઠાવવાની અને અહીં આ બાજુ આમ આમ મૂકતું જવાનું દોસ્તો. મગજમાં વિચારતું જવાનું કે જો આને અહીંયા મૂકીશ, આની ઉપર મૂકીશ, એની ઉપર બેઠીને બેઠી ઉઠાવીને આમ કરીને મૂકી દેવાની દોસ્તો, કે જે આખી આકૃતિ છે એ આખી આકૃતિ ઉઠાવીને તમે આની ઉપર મૂકો, આની ઉપર મૂકો અને જ્યાં એક્ઝેક્ટ સેટ થાય દોસ્તો તો આનો જવાબ આવશે, પહેલાનો જવાબ આવશે એ દોસ્તો. આને આકૃતિને આપણે મૂકીશું તો એક્ઝેક્ટ એ ઉપર આ બંને જે આ બાજુ આવી જશે અને આ જે છે એ આ બાજુ આનો જે ભાગ છે ફરી જશે, એટલે આકૃતિમાં આ જવાબ આવશે એ. ઝડપથી જઈએ, ચલો ઝડપથી આપણે બીજા નંબરની આકૃતિમાં જઈએ દોસ્તો. બીજા નંબરની આકૃતિને ઉઠાવીને આપણે આમ મૂકીએ અને તો જુઓ કયા કયા નંબરની આકૃતિમાં સેટ થાય છે દોસ્તો. તો બીજા નંબરની આકૃતિમાં જે છે સી નંબરમાં સેટ થાય છે. ચલો ત્રીજા નંબરમાં જઈએ અને ઉઠાવી દઈએ તો એક થઈ જશે છેલ્લે, એટલે બધામાં છેલ્લે જ છે. અને એકનું જે બધું બરાબર છે, બે ત્રણ ચાર પાંચ છ, અને આખી આકૃતિને આમ કરીને આપણે ઉઠાવીને મૂકીએ તો જુઓ લાસ્ટમાં છ છે, એટલે ત્રીજા નંબરમાં એ આકૃતિ આપણી સેટ થાય છે. ચલો ચોથા નંબરમાં જોઈ દઈએ દોસ્તો. ચોથા નંબરમાં આને ઉઠાવીને મૂકીએ એટલે આ જે ભાગ છે એ આ બાજુ આવે તો આ એ અને સીમાં સેટ થાય છે. હવે આ જે આકૃતિનો ભાગ છે એ પણ આમાં આવે, બરાબર, એટલે એ પણ સેટ થાય છે. ઓકે ઓકે તો આ જે આકૃતિને સેટ કરીએ છીએ દોસ્તો તો આમાં આકૃતિ બને છે ત્રીજા નંબરમાં બને છે એ આકૃતિ બને છે દોસ્તો. અહીંયા આકૃતિ આપણી બને છે એ. ચલો ત્યારે આગળ જઈએ પ્રશ્ન નંબર તરફ કે ભાઈ આમાં હવે આકૃતિ કઈ બને છે. આમાં જો હોળીમાં છોકરો હંકારી રહ્યો છે, તો હોળીમાં જ્યારે છોકરો હંકારી રહ્યો હોય ત્યારે આ આકૃતિ કઈ બને છે આપણે જોઈ લઈએ. આની અંદર તમે જુઓ, આકૃતિ સેટ કરતા કરતા તમે જશો તો આની અંદર આની આકૃતિને ઉઠાવીને તમે મૂકી દો આની ઉપર, તો આમાં બનશે ડી નંબરની આકૃતિ બને છે. જો અહીંયા બનશે ડી, પાંચમા નંબરમાં બનશે આ ડી નંબરની આકૃતિ. ચલો છઠ્ઠા પ્રશ્ન તરફ જઈએ. છઠ્ઠા પ્રશ્નમાં જોઈએ, છઠ્ઠા પ્રશ્નમાં આને ઉઠાવીને મૂકીશું તો સી આકૃતિ બનશે. સાતમા નંબરમાં જોઈએ, સાતમા નંબરમાં બનશે એ આકૃતિ. આઠમા નંબરમાં જોઈએ, આઠમા નંબરમાં ડી બનશે. નવમા નંબરમાં બનશે સી અને દસમા નંબરમાં પણ બનશે સી દોસ્તો. તો આજે આ દોસ્તો પ્રતિબિંબ વાળો વીડિયો હતો, બહુ સહેલો ટોપિક છે, સરળ છે ટોપિક. આકૃતિને ઉઠાવીને મૂકવાનું છે. તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં દોસ્તો તમારે યસ સર લખવાનું છે. અને સૌને જય હિન્દ, જય ભારત.